Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાંથી, ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આપ સૌનો આજના લેક્ચરમાં સ્વાગત કરું છું. મારું નામ છે Vikramsinh Suryavanshi, Assistant Professor of Political Science. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે આંતરરાષ્ટ્રીય રાજકારણ પેપરમાંથી આંતરરાષ્ટ્રીય સંગઠનો વિશે. આંતરરાષ્ટ્રીય સંગઠનો શું છે એની સમજ મેળવીશું. તો આગળ વધીએ. આંતરરાષ્ટ્રીય વ્યવસ્થામાં ત્રણ કે તેથી વધુ રાજ્યો ભેગા મળીને સામાન્ય હેતુથી પ્રાપ્તિ માટે કોઈ બહુપક્ષીય સંધિ કે કરાર દ્વારા એક સંગઠનની રચના કરે છે, તેને આંતરરાષ્ટ્રીય સંગઠન કહેવામાં આવતું હોય છે. આંતરરાષ્ટ્રીય સમાજમાં વિશ્વ શાંતિ અને સામૂહિક સલામતી, માનવ અધિકારો, પર્યાવરણનું સંરક્ષણ અને સંવર્ધન, આર્થિક વિકાસ વગેરે જેવા કેટલાક મૂળભૂત પ્રશ્નો ઉકેલ મેળવવા સૌના સહિયારા પુરુષાર્થ દ્વારા કરવામાં આવતો હોય છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સંગઠન અસ્તિત્વમાં આવે છે. આંતરરાષ્ટ્રીય સંગઠનો બે પ્રકારના હોય છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય રાજકીય સંગઠનો અને બીજું આંતરરાષ્ટ્રીય બિન રાજકીય સંગઠનો. તો આંતરરાષ્ટ્રીય રાજકીય સંગઠનના સભ્યો રાજ્યો હોય છે, જ્યારે આંતરરાષ્ટ્રીય બિન રાજકીય સંગઠનના સભ્યો વ્યક્તિઓ, નાગરિક સમાજ પણ હોઈ શકે છે. ઠંડા યુદ્ધ દરમિયાન આંતરરાષ્ટ્રીય રાજકીય સંગઠનોના કેન્દ્રમાં લશ્કરી બાબત મુખ્ય હતી, જ્યારે ઠંડા યુદ્ધના અંતમાં રાષ્ટ્રીય સંગ રાજકીય સંગઠનોમાં આર્થિક બાબતો કેન્દ્રગામી બની છે તેમ કહી શકાય. આંતરરાષ્ટ્રીય સંબંધો અને રાજકારણમાં વિવિધ પ્રકારના રાજકીય અને બિન રાજકીય એમ સંગઠનો બંનેની જ મહત્ત્વની ભૂમિકા રહી છે. આંતરરાષ્ટ્રીય સંગઠનો વિશ્વના આર્થિક, સામાજિક, રાજકીય, સાંસ્કૃતિક વિકાસમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આવા આંતરરાષ્ટ્રીય સંગઠનો કોઈ સંધિ કે કરારના આધારે રચવામાં આવતા હોય છે, જેમ કે ખતપત્રના આધારે સંયુક્ત રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી હતી. બ્રેટન વુડ્સ પરિષદે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ અને વિશ્વ બેંકને જન્મ આપ્યો. દરેક આંતરરાષ્ટ્રીય સંગઠનનું પોતાનું ચોક્કસ સંગઠનાત્મક માળખું પણ હોય છે. આંતરરાષ્ટ્રીય સંગઠનના સભ્ય દેશો વચ્ચે સહકાર અને સંકલન જાળવી રાખવા તેમજ આંતરરાષ્ટ્રીય કાર્યસૂચિ નક્કી કરવા માટેના ચોક્કસ ધોરણો અને નિયમો ઘડી કાઢવામાં આવે છે.
વીસમી સદીમાં શાંતિ, સલામતી, વેપાર, અધિકારો, પર્યાવરણ એમ અનેક વિષયો સંબંધિત વિવિધ પ્રકારના આંતરરાષ્ટ્રીય સંગઠનનો આગમન સાથે જ આંતરરાષ્ટ્રીય સંગઠનો વિસ્ફોટ થયો તેમ કહી શકાય. રાજકીય સંગઠનોની રચના અને ભૂમિકા વિશે આપણે જાણીશું હવે. તો આંતરરાષ્ટ્રીય સંગઠનો આંતરરાષ્ટ્રીય સંબંધો અને આધુનિક વૈશ્વિક રાજકારણમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. વીસમી સદીની શરૂઆતથી જ રાજકીય, લશ્કરી, આર્થિક એમ વિવિધ કારણોસર બહુપક્ષીય કરારો દ્વારા વિવિધ પ્રકારના રાજકીય સંગઠનો અસ્તિત્વમાં આવ્યા. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં મહત્ત્વની ભૂમિકા ભજવતા વિશ્વ પ્રસિદ્ધ રાજકીય સંગઠનોનો ખ્યાલ આ પ્રમાણે આપી શકાય છે. પ્રથમ છે સંયુક્ત રાષ્ટ્રસંઘ એટલે કે યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન. તો વિદ્યાર્થી મિત્રો, સંયુક્ત રાષ્ટ્રસંઘ એ વિશ્વની સૌથી મોટી અને મહત્ત્વની આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા, રાષ્ટ્રો વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા તેમજ રાષ્ટ્રો વચ્ચે પરસ્પર સહકાર પ્રાપ્ત કરવા જેવા હેતુસર ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી હતી. તેનું મુખ્ય મથક અમેરિકાના ન્યૂયોર્ક ખાતે આવેલું છે. હાલમાં સંયુક્ત રાષ્ટ્રસંઘમાં એકસો ત્રાણું રાષ્ટ્રસભ્યો, સંયુક્ત રાષ્ટ્રસંઘના સામાન્ય સભા, સુરક્ષા પરિષદ, આર્થિક અને સામાજિક પરિષદ, ટ્રસ્ટીશીપ કાઉન્સિલ, આંતરરાષ્ટ્રીય ન્યાય અદાલત અને સચિવાલય એમ છ મુખ્ય અંગો છે. આ ઉપરાંત વિવિધ એજન્સીઓ અને કાર્યક્રમોનો પણ તેમાં સમાવેશ થતો હોય છે. આંતરરાષ્ટ્રીય સમાજમાં વિશ્વ શાંતિ અને સલામતીની સ્થાપના અને જાળવણી, માનવ અધિકારોનું રક્ષણ, માનવતાવાદી સહાય, ટકાઉ વિકાસ, પર્યાવરણનું જતન, જળવાયુ પરિવર્તન વગેરે ક્ષેત્રે સંયુક્ત રાષ્ટ્રસંઘની ભૂમિકા અસરકારક અને નિર્ણાયક રહી છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની યુનેસ્કો, યુનિસેફ, વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન જેવી એજન્સીઓની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી છે. બીજું સંગઠન છે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ એટલે કે international monetary fund, I M F. તો આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ એક આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થા છે, જેની સ્થાપના સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ કરવામાં આવી હતી. તેનું મુખ્ય મથક વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ અને વિશ્વ બેંક બંને નાણાકીય સંસ્થાઓનો જન્મ જોડિયા બાળકોની જેમ બ્રેટન વુડ્સ સંમેલનની ફલશ્રુતિ સ્વરૂપે થયો હતો.
આંતરરાષ્ટ્રીય સ્તરે આર્થિક સહકાર અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે ચોક્કસ માળખું સ્થાપિત કરવું અને આંતરરાષ્ટ્રીય નાણાકીય વ્યવસ્થાનું નિયમન જેવા હેતુસર જુલાઈ ઓગણીસો ચુમ્માલીસના રોજ યુનાઇટેડ સ્ટેટ્સના બ્રેટન વુડ્સ, ન્યૂ હેમ્પશાયર ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય સંમેલનમાં આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ અને વિશ્વ બેંક બંનેની રચના કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ સ્થિર અને સમૃદ્ધ વૈશ્વિક અર્થતંત્રના નિર્માણ માટે પ્રયત્નશીલ છે. તે વિશ્વના દેશોને મજબૂત અર્થતંત્રનું નિર્માણ કરવા અને જાળવવામાં મદદ કરે છે. તે દરેક સભ્ય દેશના આર્થિક અને નાણાકીય વિકાસ પર બારીકાઈથી નજર રાખે છે તથા સભ્ય દેશ સાથે નિયમિત ધોરણે નીતિ વિષયક સંવાદ પણ કરે છે. તે લેણ દેણની સમતુલાની સમસ્યાનો સામનો કરી રહેલા સભ્ય દેશોને આંતરરાષ્ટ્રીય ચૂકવણીની જવાબદારીઓને પહોંચી વળવા ટૂંકા અને મધ્યમ ગાળાની લોન પણ પૂરી પાડે છે. આ સંસ્થા અસરકારક નાણાકીય નીતિઓનું ઘડતર, રાજકોષીય નીતિ અને તેનું વ્યવસ્થાપન તેમજ આર્થિક અને નાણાકીય કાયદાઓની રચના અને અમલ કરવાની દિશામાં સભ્ય દેશોની ક્ષમતા વધે તે માટે જરૂર પડે તો તકનીકી સહાય પણ પૂરી પાડતી હોય છે. ત્રીજું છે વિશ્વ બેંક એટલે કે વર્લ્ડ બેંક. તો વિશ્વ બેંક એ ઓછી અને મધ્યમ આવક ધરાવતા દેશોની સરકારોને લોન અને અનુદાન આપતી એક આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થા છે. વિશ્વ બેંક એ વિશ્વ બેંક જૂથનો એક ઘટક છે. વિશ્વ બેંક જૂથ એટલે કે વર્લ્ડ બેંક ગ્રુપમાં International Bank for Reconstruction and Development I B R D, International Development Association એટલે કે આઈડીએ અને ઇન્ટરનેશનલ ફાઇનાન્સ કોર્પોરેશન આઈએફસી તથા Multilateral Investment Guarantee Agency MIGA, International Centre for Settlement of Investment Disputes I C S I D એમ પાંચ સંસ્થાઓ. વિશ્વ bank A International Bank for Reconstruction and Development I B R D અને ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ એસોસિએશન આઈડીએ એમ બે સંસ્થાઓની બનેલી છે. વર્ષ ઓગણીસો ચુમ્માલીસમાં યોજાયેલ બ્રેટન વુડ્સ કોન્ફરન્સના પરિણામ સ્વરૂપ વિશ્વ બેંક અસ્તિત્વમાં આવી. બેંકનું નામ International Bank for Reconstruction and Development I B R D રાખવામાં આવ્યું. બીજા વિશ્વયુદ્ધમાં અને ત્યારબાદ જર્જરિત થઈ ગયેલા અર્થતંત્રોને બેઠા કરી પુનઃ ધમધમતા કરવા માટે જરૂરી હતું.
આથી આર્થિક વિકાસને ગતિશીલ બનાવવા વિશ્વ બેંકે મહત્ત્વની ભૂમિકા ભજવી છે. શરૂઆતમાં પશ્ચિમ યુરોપના યુદ્ધગ્રસ્ત અર્થતંત્રોના પુનર્નિર્માણ માટે વિશ્વ બેંકે ધિરાણ ઉપલબ્ધ કરાવ્યું. ત્યારબાદ વિકાસશીલ દેશોને ઉત્પાદકતા વધારવા મદદ કરીને આર્થિક અને સામાજિક પ્રગતિને પ્રોત્સાહન આપવાના હેતુસર ધિરાણ, નીતિવિષયક સલાહ અને તકનીકી સહાય પૂરી પાડી. વિશ્વ બેંકે વિકાસશીલ દેશોને ઓછા વ્યાજની લોન, વ્યાજમુક્ત ક્રેડિટ અને અનુદાન આપીને આર્થિક વિકાસને પ્રોત્સાહન પૂરું પાડવામાં અગત્યની ભૂમિકા ભજવી છે તેમ કહી શકાય છે. ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ એસોસિએશનની સ્થાપના આઈબીઆરડી બેંકના પૂરક સંસ્થા વર્ષ ઓગણીસો સાહીઠમાં કરવામાં આવી હતી. આ સંસ્થા ઓછી કુલ રાષ્ટ્રીય આવક કે ઓછી માથાદીઠ આવક ધરાવતા વિશ્વના સૌથી ગરીબ વિકાસશીલ દેશોને રાહત લોન. ચોથું સંગઠન છે વિશ્વ વેપાર સંગઠન, એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. તો વિશ્વ વેપાર સંગઠન એ રાષ્ટ્રો વચ્ચે આંતરરાષ્ટ્રીય વેપારનું નિયમન કરતી વૈશ્વિક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ટેરિફ અને વેપારમાં આડે આવતા અન્ય અવરોધોને દૂર કરીને વિશ્વ વેપાર વધુ સરળ અને મુક્ત બને તે હેતુસર પહેલી જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના રોજ વિશ્વ વેપાર સંગઠન ડબલ્યુટીઓની સ્થાપના કરવામાં આવી છે. હાલમાં સંગઠનના એકસો ચોસઠ સભ્ય દેશો છે. તેનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે આવેલું છે. વિશ્વભરના લોકોનું કલ્યાણ, ઉત્કર્ષ, સંપૂર્ણ રોજગાર સુનિશ્ચિત કરવો, લોકોના જીવન ધોરણો સુધારવા, વાસ્તવિક આવક વધારવી વગેરે વિશ્વ વેપાર સંગઠનનું મૂળભૂત ધ્યેય છે. વિશ્વ વેપાર સંગઠન સભ્ય રાષ્ટ્રો વચ્ચે વૈશ્વિક વેપાર માટે મૂળભૂત નિયમો બનાવે છે અને વેપારનું નિયમન કરે છે. વિશ્વ વેપાર સંગઠન વેપાર કરારોનું સંચાલન કરતું હોય છે. વેપાર વાટાઘાટો માટે વૈશ્વિક મંચ પૂરું પાડે છે. વેપાર સંબંધિત વિવાદોનું સમાધાન કરે છે. રાષ્ટ્રીય વેપાર નીતિઓનું નિરીક્ષણ અને વિકાસશીલ, અલ્પવિકસિત તથા ઓછી આવકવાળા રાષ્ટ્રોને તેમના વેપારને વિસ્તૃત કેવી રીતે કરવા એ માટે જરૂરી એવા કૌશલ્યો, તકનીકી સહાય અને તાલીમ પૂરી પાડે છે અને માળખાકીય સુવિધાઓ વિકસાવવામાં મદદ કરતું હોય છે.
તે ખાદ્ય અને કૃષિ સંગઠન, આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન, વિશ્વ બૌદ્ધિક સંપત્તિ સંગઠન આઈએમએફ અને વિશ્વ બેંક વગેરે જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે સહકાર સાધતું હોય છે. પાંચમું છે જી સેવન, જેને કહી શકાય છે ગ્રુપ ઓફ સેવન. તો જી સેવન એ વિશ્વના સાત ધનાઢ્ય અદ્યતન દેશોનું બનેલું એક જૂથ છે. જી સેવન જૂથની રચના વર્ષ ઓગણીસો પંચોતેરમાં કરવામાં આવી હતી. આ આંતર સરકારી રાજકીય સંગઠનમાં Canada, France, Germany, Italy, Japan, U K અને યુએસનો સમાવેશ થાય છે. અદ્યતન અર્થવ્યવસ્થા અને ઉદારવાદી લોકશાહી ધરાવતા જૂથના સભ્યો આંતરરાષ્ટ્રીય બાબતોમાં અસરકારક ભૂમિકા ભજવે છે. જી સેવનની રચના કોઈ સંધિ કે કરારના આધારે થઈ નથી. ઓગણીસો અઠ્ઠાણુંમાં અમેરિકાના પ્રમુખ સહિતના કેટલાક નેતાઓના આગ્રહને કારણે રશિયાને જી સેવનમાં સભ્ય તરીકે જોડીને જી સેવનનું વિસ્તરણ કરી જી એઇટ કરવામાં આવ્યું. પરંતુ જી એઇટ લાંબો સમય ચાલ્યો નહીં, કારણ ક્રિમિયાના કબજા બાદ રશિયાને વર્ષ ઓગણીસો ચૌદમાં આ જૂથમાંથી બાકાત કરવામાં આવ્યું. જોકે વર્ષ ઓગણીસો સત્તરમાં ખુદ રશિયાએ જ કાયમી ધોરણે આ જૂથ છોડી દેવાની જાહેરાત કરી હતી. અર્થતંત્ર અને વસ્તીની દ્રષ્ટિએ વિશ્વના બે મોટા દેશો ભારત અને ચીનનો આ જૂથમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. જી સેવન એ વૈશ્વિક અર્થતંત્રને મજબૂત કરવામાં, જીવલેણ રોગોમાંથી લોકોને બચાવવામાં તેમજ પર્યાવરણની જાળવણીમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે તેમ કહી શકાય. દર વર્ષે આ જૂથના નેતાઓ એકત્રિત થઈને વૈશ્વિક રાજકારણમાં મહત્ત્વના કેન્દ્રીય મુદ્દાઓ પર ચર્ચા કરીને સંયુક્ત નિવેદનો બહાર પાડતા હોય છે. આનાથી પણ એક મોટું ગ્રુપ છે જી ટ્વેન્ટી, એટલે કે ગ્રુપ ઓફ ટ્વેન્ટી. તો જી ટ્વેન્ટી એ ઓગણીસ મહત્વપૂર્ણ ઔદ્યોગિક અને વિકાસશીલ અર્થતંત્રો ધરાવતા દેશો અને વીસમું છે યુરોપિયન યુનિયનનું બનેલું આંતર સરકારી એક સંગઠન છે. આ સંગઠનની સ્થાપના વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કરવામાં આવી છે. જી ટ્વેન્ટી મંચ એક આંતરરાષ્ટ્રીય નાણાકીય સ્થિરતા, આંતરરાષ્ટ્રીય આર્થિક અને નાણાકીય સહકાર, આંતરરાષ્ટ્રીય વેપારને ઉત્તેજન, ટકાઉ વિકાસ, વૈશ્વિક આર્થિક કટોકટીઓ, જળવાયુ પરિવર્તન વગેરે જેવા મહત્ત્વના વૈશ્વિક મુદ્દાઓ પર અધ્યયન અને ચર્ચા કરી તેને ઉકેલવા માટે કાર્ય કરે છે. આ જૂથ પ્રવર્તમાન વિશ્વ વ્યવસ્થામાં નોંધપાત્ર પ્રભાવ ધરાવે છે, કારણ કે જૂથના સભ્ય દેશોમાં વિશ્વની કુલ વસ્તીના સાહીઠ ટકાથી વધુ જનસંખ્યા વસવાટ કરે છે. તેના સભ્યો વિશ્વના કુલ ઘરેલું ઉત્પાદનના એંસી ટકાથી વધુ અને વૈશ્વિક વેપારના પંચોતેર ટકાથી વધુ હિસ્સો ધરાવે છે.
જી ફોર આ એક અલગ ગ્રુપ છે. જી ફોર એ બ્રાઝિલ, જર્મની, ભારત અને જાપાન એમ ચાર જ દેશોનું બનેલું એક જૂથ છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સુરક્ષા પરિષદમાં કાયમી સભ્યપદ મેળવવા માટે એકબીજાને રાજકીય સમર્થન આપવા માટે વર્ષ બે હજાર પાંચમાં જી ફોર જૂથની રચના કરવામાં આવી છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સુરક્ષા પરિષદમાં હાલમાં પંદર સભ્યો છે, જેમાં ચીન, ફ્રાન્સ, રશિયા, યુકે, યુએસ પાંચ કાયમી સભ્યો છે, જ્યારે બાકીના દસ સભ્યો અસ્થાયી સભ્યો તરીકે તેમાં નિયમિતપણે બે વર્ષની મુદત માટે ચૂંટાતા હોય છે. સુરક્ષા પરિષદમાં આ પાંચ કાયમી સભ્યો વિશેષ અધિકાર ધરાવે છે. જી ફોર સભ્યોની ઘટ માગણી છે કે સુરક્ષા પરિષદનું વિસ્તરણ કરી તેમાં તેમને કાયમી સભ્યોનું સ્થાન આપવામાં આવે. આઠમું સાર્ક એટલે કે South Asian Association for Regional Cooperation એ દક્ષિણ એશિયાના રાષ્ટ્રોનું બનેલું બહુપક્ષીય પ્રાદેશિક સંગઠન છે. દક્ષિણ એશિયાના રાષ્ટ્રો વચ્ચે આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, તકનીકી અને વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં સક્રિય સહયોગ અને પરસ્પર સહાયને પ્રોત્સાહન આપવાના હેતુસર આઠ ડિસેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ તેની સ્થાપના કરવામાં આવી છે. તેનું મુખ્ય મથક નેપાળના કાઠમંડુ ખાતે આવેલું છે. સાર્કમાં ભારત, બાંગ્લાદેશ, ભૂટાન, માલદીવ્સ, નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા અને અફઘાનિસ્તાન એમ કુલ આઠ સભ્ય દેશોનો સમાવેશ થાય છે. સાર્કના માધ્યમથી જ રાષ્ટ્રસભ્યો વચ્ચે માનવ સંસાધન વિકાસ, શિક્ષણ, કૃષિ, ગ્રામ વિકાસ, પર્યાવરણ, કુદરતી આફતો, ઉર્જા, પરિવહન, પ્રવાસન, વિજ્ઞાન અને તકનીકી, બાયોટેકનોલોજી, વેપાર, ગરીબી નિવારણ, સંસ્કૃતિ વગેરે ક્ષેત્રો સારો સહકાર પ્રાપ્ત કરી શકાયો છે. સાથે સાથે આંતરરાષ્ટ્રીય રાજકારણમાં પણ પ્રાદેશિક સંગઠનો તરીકે તેને મહત્ત્વનું સ્થાન મેળવ્યું છે તેમ કહી શકાય છે. નવમું સંગઠન છે ASEAN. Association of South East Asian Nations એ દસ દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોનું બનેલું પ્રાદેશિક આંતર સરકારી સંગઠન છે, જેના નામ પરથી જ જાણી શકાય છે. દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોમાં આર્થિક વૃદ્ધિ, સામાજિક પ્રગતિ, સાંસ્કૃતિક વિકાસને વેગ આપવાના હેતુસર ઇન્ડોનેશિયા, મલેશિયા, ફિલિપાઇન્સ, સિંગાપોર અને થાઈલેન્ડ દ્વારા આઠમી ઓગસ્ટ ઓગણીસો સડસઠના રોજ આસિયાન સંગઠનની રચના કરવામાં આવી હતી.
આ પાંચ દેશો સંગઠનના સ્થાપક સભ્યો છે. ત્યારબાદ સંગઠનનું વિસ્તરણ થતાં બ્રુનેઈ, વિયેતનામ, લાઓસ, મ્યાનમાર, કંબોડિયા તેના સભ્યો તરીકે જોડાયા. તેનું મુખ્યાલય ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તામાં આવેલું છે. એક દ્રષ્ટિ, એક ઓળખ, એક સમુદાય એ આસિયાનનું સૂત્ર છે. સંગઠનની રાષ્ટ્ર સભ્યો વચ્ચે આર્થિક એકીકરણ અને મુક્ત વેપાર પ્રોત્સાહન આપવામાં મહત્વની ભૂમિકા રહી છે. સંગઠનના દરિયાઈ વિવાદો જેવા કે પ્રાદેશિક સુરક્ષા સામેના પડકારોનો પણ સામનો કરી રહ્યું છે. આસિયાન ભારતનું મહત્વનું અને મોટું વેપારી ભાગીદાર છે. દસમું, બ્રિક્સ. બ્રિક્સ એ બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા એમ પાંચ દેશોનું બનેલું આંતર સરકારી સંગઠન છે. તેનું નામ સભ્ય દેશોના પ્રથમ મૂળાક્ષર પરથી રાખવામાં આવ્યું છે. શરૂઆતમાં આ સંગઠનમાં બ્રાઝિલ, રશિયા, ભારત અને ચીન જ જોડાયા હતા. આથી તેનું નામ બ્રિક હતું. પરંતુ વર્ષ બે હજાર દસમાં દક્ષિણ આફ્રિકા પણ સંગઠનમાં જોડાતા તેના નામમાં છેલ્લા એસ ઉમેરાયો છે. આથી હવે તેને બ્રિક્સ કહી શકાય છે. સભ્ય રાષ્ટ્રોમાં શાંતિ, સુરક્ષા, વિકાસ અને સહકારને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી આ સંગઠન રચવામાં આવ્યું છે. માનવતાના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપીને સમાન અને ન્યાયી વિશ્વ વ્યવસ્થાનું નિર્માણ કરવું તે સંગઠન હેતુ છે. માળખાકીય સુવિધાઓ તેમજ મજબૂત, ટકાઉ અને સંતુલિત વિકાસના લક્ષ્યને પ્રાપ્ત કરવાના હેતુસર વર્ષ બે હજાર પંદરમાં બ્રિક્સ સભ્ય રાષ્ટ્રો દ્વારા ન્યૂ ડેવલપમેન્ટ બેંકની સ્થાપના કરવામાં આવી છે. બ્રિક્સ સંગઠનની આંતરરાષ્ટ્રીય વ્યવસ્થા પર હકારાત્મક અસર જોવા મળી રહી છે. સંગઠનના સભ્યો વિશ્વની મોટી અર્થવ્યવસ્થાઓ તરીકે ઉભરી રહ્યા છે. સંગઠન વૈશ્વિક આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરી આંતરરાષ્ટ્રીય સંગઠનોની, જેમાં રાજકીય આંતરરાષ્ટ્રીય સંગઠનો કયા હોય છે, વિશ્વ સ્તરે કયા કયા રાજકીય સંગઠનોનું મહત્ત્વ છે, કેટલા સંગઠનો છે, એમાં કયા સભ્ય દેશો છે, એ કયા હેતુઓ પર અને કયા ઓબ્જેક્ટિવ્સ લઈને કામ કરી રહ્યા છે, એની આપણે સમજ મેળવી છે. આવનાર લેક્ચરમાં મળીશું.
स्वाध्यायः परमं तपः।